સેલવાસના પીપરીયા બ્રિજ પાસે ટ્રક ચાલક અને સાયકલ સવાર વચ્ચે શું બન્યું કે પોલીસ દોડી આવી? દાદરા નગર હવેલી સેલવાસના પીપરિયા બ્રિજ ઉપર સાયકલ સવારને ટ્રક ચાલકે ટક્કર મારતા સ્થળ ઉપર જ મૃત્યુ થયું હતું. મળતી માહિતી અનુસાર ઉપેન્દ્ર રજક, કે જેઓ કંપનીમાં નાઇટ ડ્યુટી કર્યા બાદ પોતાની સાયકલ લઈને પીપરિયાથી સેલવાસ તરફ જઈ રહ્યા હતા, ત્યારે પીપરિયા બ્રિજ પાસે ટ્રક ચાલકે સાયકલને અડફેટે લેતા સ્થળ ઉપર જ ઉપેન્દ્રનું મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ આસપાસના લોકોને થતાં દોડી આવી પોલીસને જાણ કરી હતી. ઘટના સ્થળે પોલીસ આવી પહોંચી મૃતક ઉપેન્દ્રની લાશને પીએમ અર્થે ખસેડવાની તજવીજ હાથ ધરી હતી અને આગળની વધુ તપાસ આદરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.